નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરવામાં આવી. જંબુસર નગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ ચોમાસા પહેલાં જ જંબુસર શહેરમાં આસપાસ આવેલા વરસાદી પાણીના નિકાલ માટેની કાંસોની સફાઈ કરી પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરવામાં આવી છે. જેમાં જંબુસર શહેરની મુખ્ય કાંસોમાં ડેપોથી પ્લાઝા હોટલ તરફ તેમજ એસટી ડેપોથી ડાભા ચોકડી તરફ જતી વરસાદી કાંસ, રિંગ રોડ પાસે આવેલી વરસાદી કાંસ તથા અન્ય વરસાદી કાંસ મુખ્ય છે. જંબુસર નગરપાલિકા દ્વારા શહેરની સંપૂર્ણ કાંસોની સફાઈ હાથ ધરવામાં આવી છે. તેની સાથે સાથે શહેરની જનતાને પણ અપીલ કરવામાં આવી છે કે ગમે ત્યાં કચરાઓ તેમજ ગટરમાં ન નાખે, કાંસોમાં ન નાખે અને લોકો દ્વારા કરેલા કાંસોના દબાણ સ્વેચ્છાએ હટાવી લઈ કાંસ સાફ કરવામાં મદદરૂપ થાય તેવા પ્રયાસો નગરપાલિકાના અધિકારી દ્વારા કરવામાં આવી રહ્યા છે. બીજી બાજુ શહેરના મુખ્ય રિંગ રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યાં અધૂરી કામગીરી અને વરસાદના વિઘ્નના કારણે તે ચોમાસા પહેલાં જ કામ પૂર્ણ ન થાય તો પાલિકા માટે ભારે મુશ્કેલી ઊભી થાય તેમ લાગી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આ કામગીરીમાં પાલિકા દ્વારા કેવા પ્રયાસો હાથ ધરવામાં આવે છે અને કયા પ્રકારની કઈ રીતે લોકોની સમસ્યા હલ થાય છે અને પાણી ન ઘેરાય તે જોવાનું રહ્યું છે.
જંબુસર નગરપાલિકા જંબુસર વતી હું પોતે લખધીરભાઈ ચતુરભાઈ જાંબુ આગામી વર્ષા ઋતુની પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન અમારા નગરપાલિકાને લગતી કાચની સફાઈ બાબતે કામગીરી અમારા માન્ય ચીફ ઓફિસર શ્રી જયદીપસિંહ ચૌધરી સાહેબ તેમજ નગરપાલિકાના પ્રમુખ સાહેબ શ્રીમતી અમીષાબેનની સીધી સૂચના હેઠળ અમે લોકોએ જંબુસરની અંદર નવ કાંસ હાલમાં અસ્તિત્વ ધરાવે છે, તે પૈકીના ચાર કાંસની કામગીરી અત્યારે ચાલુ રહેલી છે. બાકીની કામગીરી અમારી દસ છ બે હજાર પચીસ સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. જે કામગીરી ચાલુ રહી છે તે પૈકીની કામગીરી કેટલાક કાંસ અમારા જેસીબી દ્વારા કામગીરી કરવામાં આવે છે અને જે જગ્યાએ જેસીબી જઈ શકે એવી પરિસ્થિતિ ન હોય તે જગ્યાએ અમારા લોકલ માણસો દ્વારા અમે આ કામગીરી હાથ ધરેલ છે. વધુમાં એ બી જણાવી દઈએ કે આગામી વર્ષા ઋતુની અંદર જ્યારે વરસાદના પાણીનો ચોક્કસ નિકાલ કરવા માટેની યોગ્ય વ્યવસ્થા પૂરતું અમે આની પર તાત્કાલિક અને ધ્યાન કર્યું છે. ટૂંક સમયની અંદર આ કામગીરી અમારી પૂર્ણ થઈ જશે એ રીતે અમારી પ્રક્રિયા છે. જંબુસર નગરપાલિકા, જંબુસર.